આગળ વાત કરીએ, વરસાદી પાણી ભરાતા Viramgam માં ગોડાઉનમાં ડાંગરનો જથ્થો પલળી ગયો. બાયપાસ રોડ પર આવેલ ગોડાઉનમાં મોટું નુકસાન પહોંચ્યું છે. પાણી અને ભેજના કારણે ડાંગરને મોટું નુકસાન પહોંચ્યું. ટેકાના ભાવે ખરીદાયેલા ડાંગરનો ગોડાઉનમાં સંગ્રહ કરવામાં આવ્યો હતો. ડાંગર પલળીને ફુગાઈ જતા હવે મોટા નુકસાનની આશંકા સેવાઈ રહી છે.
Ahmedabad જિલ્લાના Viramgam બાયપાસ રોડ પર આવેલા અમે છીએ અ, બિડવેલ કોર્પોરેશનના જે ખાનગી ગોડાઉન છે એને અગાઉ ટેકાના ભાવે જે ડાંગર ખરીદવામાં આવી હતી, જેને સંગ્રહ કરવા માટે આ બિડવેલ કોર્પોરેશનના જે ગોડાઉન છે બે, ત્રણ અને ચારમાં આપ જોઈ શકો છો કે જે ઉપરવાસનું જે વરસાદી પાણી જે આવ્યું છે અને જે આ નીચાણવાળા જે ગોડાઉન છે જેમાં અ, ડાંગર અત્યારે અ, પલળી જવા પામી છે અને ફૂગાઈ ગઈ છે આખી. અ, ભેજના કારણે અ, મોટું નુકસાન અત્યારે સર્જાયું છે. ત્યારે ખાસ અત્યારે બીજી બાજુ જે અહીંયાના જે ખાનગી ગોડાઉનના જે કોર્પોરેશનના જે અધિકારીઓ છે તેને અત્યારે ડાંગરને અત્યારે ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આશરે એક અંદાજો લગાવી શકાય છે કે અત્યારે હાલ આશરે અ, બેથી વધુ કરોડનું જે નુકસાન અત્યારે સર્જાયું હોય તેવું આ જોવા મળી રહ્યું છે. પિયુષ ગજ્જર, sandesh news, Viramgam.